નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News ઉપર ઘણા લાંબા સમય પછી, લગભગ 6 મહિનાના અંતરાલ પછી આપણે મળી રહ્યા છીએ આપણા એક કાર્યક્રમ બોલે છે વિધાનસભામાં. 6 મહિના પહેલા બજેટ સત્ર દરમિયાન આપણે અમારા પત્રકાર તૌફિક ઘાંચી સાથે ઘણી બધી વાતો કરી હતી વિધાનસભાની, અને આજથી 3 દિવસીય સત્ર, ચોમાસું સત્ર ગુજરાત વિધાનસભાનું શરૂ થયું છે, જેના વિશે આપણે 3 દિવસ સુધી સળંગ મળતા રહીશું અને એના વિશે વાત કરીશું બોલે છે વિધાનસભામાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
6 મહિના પહેલા બજેટ સત્ર હતું, એ વખતે આપણે નિયમિત મળતા હતા અને આજથી ચોમાસું સત્ર શરૂ થઈ રહ્યું છે, ત્યારથી પણ આપણે 3 દિવસ સુધી તો મળવાના જ છીએ. છેલ્લા 6 મહિનાની અંદર જો વાત કરીએ તો ગુજરાતે ઘણી બધી ઘટનાઓ જોઈ છે, જેમાં સૌથી મોટી દુર્ઘટના અમદાવાદ પ્લેન ક્રેશની હતી. ત્યાર પછી ગુજરાત વિધાનસભાને નવા ધારાસભ્ય gopal italia, જે વિસાવદરના બાય ઇલેક્શનમાં ચૂંટાઈને આવ્યા છે, તે મળ્યા છે. ચૈતર વસાવાનો એક અત્યારનો તાજો જ મુદ્દો છે. ચૈતર વસાવા અત્યારે હાલ વિધાનસભામાં ખાસ હાજર રહેવા માટે 3 દિવસના વચગાળા જામીન ઉપર છે. ત્યારે વિધાનસભાની અંદર માહોલ શું છે અને આ ચોમાસું સત્ર દરમિયાન શું થઈ રહ્યું છે તેની વિગતે વાત કરીશું અમારા પત્રકાર તૌફિક ઘાંચી સાથે, કે જેઓ આજે વિધાનસભાની મુલાકાત લઈને આવ્યા છે અને આ ચોમાસું સત્રના પહેલા દિવસે તેઓ વિધાનસભા ગૃહમાં પણ હાજર હતા. તો તૌફિક, આપણા દર્શકોને જણાવો કે આ એક તો ટૂંકું સત્ર છે, 3 દિવસીય સત્ર છે, અને વિધાનસભામાં અત્યારે શું નવું છે અને કયો વિષય ચર્ચામાં છે, કયો વિષય કેન્દ્રમાં છે?
3 દિવસ. વિધાનસભાનું પહેલે તો આજથી ચોમાસા સત્રનો પ્રારંભ થઈ ચૂક્યો છે. 8, 9 અને 10 જે સપ્ટેમ્બર છે, આ 3 દિવસ ચોમાસું સત્ર આજે ચાલવાનું છે. સ્વાભાવિક છે કે ટૂંકું સત્ર છે એટલે કામનું ભારણ દરેક પત્રકારને રહેતું હોય છે. મોટાભાગે સત્રની શરૂઆત થઈ, કેમ કે સ્વાભાવિક છે કે ધારાસભ્યો એમના મત વિસ્તારના પ્રશ્ન પૂછતા હોય છે, પરંતુ ગુજરાતમાં જે પ્રકારે હાલ અલગ અલગ મુદ્દે અલગ અલગ ધારાસભ્યો ચર્ચામાં રહેતા હોય છે, એમાં હાલ કેન્દ્રમાં જે કહી શકો એમાં gopal italia ચર્ચામાં એટલે છે કે અવારનવાર gopal italia જે સરકારના જે મંત્રી છે તેમને લઈને કોઈ ટિપ્પણીઓ કરતા હોય છે.
અચ્છા.
પરંતુ આજ ગુજરાત વિધાનસભાના સત્રમાં એ લોકો સામ સામે બેસવાના હતા અને આ જ સત્રમાં gopal italia પ્રશ્ન પૂછવાના હતા અને સંબંધિત વિભાગના મંત્રી એનો જવાબ આપવાના હતા.
બરાબર.
એટલે આ બહુ મહત્વની વાત હતી અને સ્વાભાવિક છે કે દરેક આ મામલે શું એ પ્રશ્ન પૂછે છે અને શું જવાબ આપે છે એના તરફ દરેક પત્રકારોની તો સ્વાભાવિક નજર હોય જ, પરંતુ અન્ય ધારાસભ્યોની પણ નજર હોય છે, કોઈ પણ પક્ષના હોય.
બરાબર.
બીજું, આ ગુજરાત વિધાનસભામાં 2 ધારાસભ્યોની એન્ટ્રી થઈ છે એ પણ આપણા દર્શકોને કહી દઈએ.
જી.
થોડાક મહિના અગાઉ જે પ્રકારે ગુજરાતમાં કડી અને વિસાવદર છે એની પેટા ચૂંટણી થઈ, એમાં કડીથી રાજેન્દ્ર ચાવડા જીતીને ગુજરાત વિધાનસભામાં આવ્યા અને gopal italia પણ આજે આવ્યા.
જી,
એટલે બંને માટે આજે ગુજરાત વિધાનસભાના ગૃહમાં બેસવાનો પહેલો દિવસ હતો.
બરાબર.
એટલે gopal italia સહિત અન્ય જે ધારાસભ્યો છે એમની આવવાની એક શરૂઆત હતી. કહેવાય છે પ્રજાના પ્રતિનિધિઓ, પરંતુ આ ધારાસભ્યોના જે વાહનો હોય છે, જે એમની કાર હોય છે, લક્ઝુરિયસ કાર હોય છે અને એમનો પોતાનો એક રૂઆબ રુતબો હોય છે, એ રીતના એ ઉતરતા હોય છે ગાડીમાંથી. એમના આસપાસ એમના જે પીએ હોય કે અન્ય એમના સમર્થકો પણ એમની ગાડી સાથે નીચે આવતા હોય છે અને અમારા જેવા જે રિપોર્ટરો, કેમેરામેન છે, વિડીયો વિઝ્યુઅલ લેતા હોય છે.
આવતા હોય છે.
કોઈ ધારાસભ્ય હોય તો એમની કોઈ બાઇટ લે. તો પહેલે તો ભાજપના ધારાસભ્યો આવી ગયા, કોંગ્રેસના પણ આવ્યા, આમ આદમી પાર્ટીના પણ આવ્યા, પણ બે ધારાસભ્યો આજે વધારે ચમકમાં અને ચર્ચામાં હતા. પહેલા હતા કે gopal italia.
હમ હમ
gopal italia અધ્યક્ષ આવી ગયા, બીજા બધા ધારાસભ્ય આવી ગયા. 12 વાગ્યાની રિસેસ પડી, અરસામાં એ પહોંચ્યા.
હમ એટલે રિસેસ પહેલા એ હાજર નહોતા?
એટલે મતલબ જ્યારે બેલ વાગ્યો કે હવે ગૃહ ચાલુ થાય, રિસેસ નહીં પણ મતલબ જે બેલ વાગ્યો, રિસેસ મીન્સ કે બેલ, એમ 12 વાગે જ્યારે ગૃહ, આજે ગૃહ બહારનું હતું તો બેલ વાગ્યો એને થોડીક મિનિટો પહેલા ધારાસભ્ય ત્યાં પહોંચ્યા gopal italia.
ઓકે. હમ. ઓકે. હમ હમ.
એમના સમર્થકો પણ ત્યાં આવી ગયા હતા એમની પાર્ટીના, અને એમના સાથે બે ધારાસભ્ય હતા, સુધીર વાઘાણી.
અચ્છા.
જે સુધીર વાઘાણીની અવારનવાર ચર્ચા ચાલતી હોય છે કે શું સુધીર વાઘાણી પાર્ટી છોડશે, શું સુધીર વાઘાણી ભાજપમાં જશે, સુધીર વાઘાણી કેમ કે ભાઈ આમ આદમી પાર્ટીના કાર્યક્રમોમાં નથી દેખાતા, બહુ ચમકમાં નથી રહેતા.
હા, છોડશે કે નહીં? હા,
તો એ પણ સાથે હતા, હેમંત ખવા પણ હતા ધારાસભ્ય અને gopal italia હતા.
એટલે એક જ ગાડીમાં આવ્યા એ લોકો?
હા, એ સાથે એ લોકોની 2-3 ગાડી હતા, સાથે એ લોકો ઉતર્યા.
ઓકે.
પછી આવ્યા પછી એ લોકોએ વિરોધ દર્શાવ્યો. પહેલે તો નીચે જ વિરોધની શરૂઆત જ નીચે ભોંયરામાં જ.
અચ્છા, જે બેઝમેન્ટમાંથી જે એમએલએ આવે છે.
હા, ભોંયરો, હા હા હા.
ઓકે.
રોડ રસ્તા ગુજરાતમાં જે પ્રકારે તૂટી ગયેલા છે અને જે પ્રકારે સ્થિતિ છે એને લઈને એમણે વિરોધ દર્શાવ્યો, બેનર સાથે આવ્યા હતા.
હમ
પછી gopal italia એમના આગવા અંદાજમાં એમણે જે વાત કરી, જે બોલતા હોય છે અને એમનું સાંભળવું લોકોને ગમતું હોય છે.
હમ. અચ્છા.
અને પછી જે પ્રકારે એક માહોલ બને ટાઈપના સૂત્રોચ્ચારે કરતા હોય છે, એ પ્રમાણે એમણે સૂત્રોચ્ચારે કર્યા.
હમ હમ હમ.
પછી એ હાઉસમાં ગયા અને 12:30ના આસપાસ આવ્યા Chaitar Vasava.
ઓકે.
એટલે આ બંને ભોંયરામાંથી એ લોકોએ પ્રવેશ કર્યો આ વિધાનસભાના અંદર.
ગૃહમાં. ઓકે.
આ શરૂઆત થઈ છે બહારની, હવે શરૂઆત થશે વિધાનસભાના અંદર.
ઓકે. અચ્છા, વિધાનસભાની અંદર એવું શું ખાસ થયું?
તો વિધાનસભાની અંદર આજે એવું હતું કે સજાવટ સારી હતી. આજે જનરલી સત્ર હોય કે જ્યારે રાજ્યપાલ હોય ત્યારે તો સજાવતા હોય છે, લાલ જાજમ પણ બિછાવતા હોય છે, પરંતુ આજે જે ફૂલો છે કે એનાથી સરસ મજાનું સજાવટ કરેલી હતી કે તમે જોઈ શકો છો, તમને એક વાતાવરણ પણ સારું ફીલ થાય.
અચ્છા, શેના માટે? હમ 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 હમ
અને જે સીડીઓ છે વિધાનસભાની, તો જે સીડીઓ ઉપર ગઈ લાસ્ટ આપણો બજેટ સત્ર વખતે પણ એ વાત વણી હતી કે ભાઈ દરેક સીડી ઉપર સ્ટીકર માર્યા છે કે ભાઈ તમે આ સીડી ચડશો તો ચોક્કસ તમારી કેલરી છે એ બળશે.
હા, આટલી કેલરી બર્ન થશે.
તો હા, એ સ્ટીકરો હજી પણ યથાવત છે.
અધ્યક્ષે બહુ સારી વાત કરી છે એનાથી. હા, પણ ઉપયોગ જ યથાવત છે સીડીનો?
હા, ઘણા ના ધારાસભ્યો કે મંત્રી કે મુખ્યમંત્રી આવતા હશે, લિફ્ટમાં જ જાય છે.
અચ્છા.
બાકી જે લોકો વોકિંગ કરતા હોય છે એ લોકો સીડીઓનો ઉપયોગ કરતા હોય છે. બાકી સ્ટીકરો યથાવત છે. 12 વાગે ગૃહની શરૂઆત થાય છે.
પછી ગૃહની અંદર શું થયું? એટલે એક જે ચર્ચાનો વિષય હતો આજના દિવસની પહેલા સુધી કે ભાઈ gopal italia એકદમ આક્રમક રહેશે, વિધાનસભામાં ઘણું બધું નવું નવું જોવા મળશે, ગોપાલ ઇટાલિયાનું એક નવું જ સ્વરૂપ જોવા મળશે, એવો એક લોકોને અંદાજ હતો. તો શું એવું કંઈ થયું છે ખરી આજે ગૃહમાં?
આજે ગૃહ 12 વાગે શરૂઆત થઈ, gopal italia ત્યાં પહોંચ્યા એટલે સ્વાભાવિક છે કે નર્વસ તો હતા જ.
હમ હમ હમ
અને એમના માટે આ ગૃહ છે તો ગૃહમાં એમનું સિટિંગ એરેન્જમેન્ટ, પછી એમને ટેબ્લેટ ફાળવે છે, નેવાનો ઉપયોગ કર્યો, પણ એ પોતાનું એમનું ટેબ્લેટ લઈને આવ્યા હતા.
હમ હમ
આજે નેવાનો ઉપયોગ કર્યો હતો ને એમના ટેબ્લેટનો પણ આજે એમણે ઉપયોગ કર્યો હતો.
ઓકે, એટલે એમણે પ્રશ્નો કે એવું કંઈ પૂછ્યું ખરી?
હા, gopal italia એક પ્રશ્ન પૂછ્યો, પરંતુ જે પેલી એક કહેવત છે ને કે ભાઈ ગાજ્યા મેઘ વરસ્યા નહીં, એ કહેવત ગોપાલ ઇટાલિયાને આજના દિવસમાં ફિટ એટલે થાય છે કે ભાઈ એમની સંખ્યા મુજબ એમને પ્રશ્નોત્તરી જે છે એ પૂછવાની મિનિટો મળતી હોય છે દરેક ધારાસભ્યને.
ઓકે. હમ હમ બરાબર.
એટલે gopal italia આજે અંદર પણ બેઠા હતા તો જે પ્રકારે એમનું બાર સ્વરૂપ દેખાતું હોય છે કે ભાઈ ગોપાલ ઇટાલિયા વિરોધ કરતા હોય છે કે, અને આજ એમના સામે એમના પ્રતિસ્પર્ધી ખાસ કરીને એ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને અવારનવાર ક્યાંક ને ક્યાંક પોલિટિકલી રીતે એમને લઈને નિવેદન આપતા હોય છે.
હમ હમ હા. હમ
8 ચોપડી પાસ છે એમનું એક કહી શકીએ ને કે સૌથી ચર્ચાવાળું નિવેદન રહેલું છે.
હમ
આજે પણ સામે હતા, પણ શાંતિથી gopal italia બેઠા હતા. અને chaitar vasava પણ જે પ્રકારે જેલમાંથી છૂટીને આવ્યા છે તો chaitar vasava પણ આજ ગૃહમાં આજે બેઠા હતા.
હમ અચ્છા.
ગૃહમાં આજે પ્રશ્નોત્તરીનો કાળ ચાલ્યો, હળવી એક ચર્ચા થઈ જેના અંદર તેરા તુજકો અર્પણ જે ગુજરાત પોલીસનો એક કાર્યક્રમ ચાલી રહ્યો છે.
હા, જે મળે, જે ખોવાઈ ગયેલી વસ્તુ હોય કે ચોરાયેલી વસ્તુ એ પાછી આપવાનો જે કાર્યક્રમ છે.
હા, ચોરાયેલી વસ્તુઓ પાછી આપવાની એક પ્રક્રિયા છે.
હમ હમ હમ
પરંતુ આ વિધાનસભાની અંદરની વાત છે, પરંતુ જ્યારે હર્ષ સંઘવીએ પણ આ મામલે આજે હાઉસમાં તેરા તુજકો અર્પણની વાત કરી અને એમણે ગુજરાત પોલીસ પણ કામ કરે છે અને સ્વાભાવિક છે કે મંત્રી છે એટલે પોલિટિકલી ક્રેડિટ લેવાનો એ પણ પ્રયાસ કરે, પરંતુ તેરા તુજકો અર્પણમાં એક બીજી વાત હું એમાં એડ કરીશ જે હર્ષ સંઘવી સુધી પહોંચે એ કારણસર કે પોલીસ સ્ટેશન જ્યારે હવે કોઈ વ્યક્તિ જાય છે, એનો મોબાઈલ ઘરમાંથી કોઈ ચોર્યો છે અને એ મોબાઈલ ચોર્યા પછી જ્યારે એની અરજી આપે છે એટલે પોલીસ એમ કહે છે કે ભાઈ અમે એને ટ્રેક કરતા હોઈએ છીએ, પરંતુ હવે પોલીસે એક નવી સિસ્ટમ આમાં શોધી કાઢી છે, ગુનો જ દાખલ નહીં કરતા, વર્કિંગ, અને એ વસ્તુ એને શોધીને તેરા તુજકો અર્પણ છે એમાં આપી દે છે.
હમ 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 હમ.
તેરા તુજકો અર્પણમાં એવું છે કે કોઈની કોઈ વસ્તુ માની લો ખોવાઈ ગઈ, મળી છે, એવો કોઈ મામલો છે તો એ રીતના એને સોંપતા હોય છે કે ભાઈ લાંબી, એ લોકો એમ કહે છે કે ભાઈ કાયદાકીય પ્રક્રિયા છે એમાંથી પણ આપણે ના પડવું, પણ આમાં આ દરેક કિસ્સામાં બની રહ્યું છે.
અચ્છા. હમ. ના, જો કે તોફિક, આમાં એક થોડુંક કરેક્શન છે કે જે ખોવાઈ ગયેલી વસ્તુ છે, ખોવાઈ ગયેલાની ગુનો તો દાખલ ના થાય, ચોરાઈ ગયેલી હોય.
ચોરાઈ ગયેલી વસ્તુનો ગુનો દાખલ નહીં કરતા.
હા, જો ચોરીનો ગુનો દાખલ થયો હોય તો એ અલગ વાત છે.
હા, ચોરીની વાત છે, ખોવાયેલી નહીં.
ઓકે ઓકે.
ખોવાયેલી વસ્તુ તેરા તુજકો અર્પણમાં એ લોકો સોંપે છે, પણ ચોરી થઈ છે વસ્તુ એમાં પણ કેટલાક પોલીસવાળા આર્યો ખેલ કરી દે છે.
જી. હમ.
અમારા ધ્યાને આવેલી વસ્તુ છે અને હર્ષ સંઘવીનું આ મામલે ધ્યાન જાય એટલે હું કહું છું.
ઓકે. ઓકે.
તો એ દરમિયાન જ્યારે તેરા તુજકો અર્પણ જે કાર્યક્રમ છે એની લઈને વાત કરતા હતા તો કિરીટ પટેલ જે પાટણ કોંગ્રેસના ધારાસભ્ય છે, અવારનવાર એ એમની ખુરશી પર બેઠા બેઠા ટિપ્પણીઓ કરતા હોય છે અને અધ્યક્ષ એમને ટોકતા પણ હોય છે કે બેઠા બેઠા
હમ હમ. હા, એ પહેલેથી એમનું એવું ચાલે છે.
કોઈ પણ સભ્ય છે એમણે બેઠા બેઠા કોઈ પણ પ્રકારની ટિપ્પણી કરવી નહીં.
હા. હમ હમ
તો કિરીટ પટેલે ફરી એ જ અંદાજમાં આજે વાત કરી કે ભાઈ તમે તેરા તુજકો અર્પણની જે વાત કરો છો કે ભાઈ જેની જે વસ્તુ છે અમે પરત કરીએ છીએ, તો કિરીટ પટેલનો વાતનો જે સારાંશ છે એની જ વાત કરું તો કે ભાઈ અમારા કોંગ્રેસના જે લોકો લઈ ગયા છો તમે, બરાબર છે, તો અમારા જે લઈ ગયા છે એ અમારા તો કે હવે તમે પરત કરો એમ કિરીટ પટેલે આવી હળવી કોમેન્ટ કરી.
હમ. હા. અચ્છા. એટલે તો કિરીટભાઈને કદાચ જો હર્ષ સંઘવી એવું ઈચ્છે તો એવું કહી પણ શકે કે અમે વસ્તુઓની વાત કરીએ છીએ, વ્યક્તિઓની નહીં, કારણ કે વ્યક્તિ તો વિચારી શકે છે અને વિચારીને જ પગલું ભરતા હોય છે. એટલે આવી હળવી રમૂજ પણ ત્યાં આગળ થઈ જતી હોય છે.
હા, હવે તો પછી હર્ષ સંઘવી એનો વળતો જવાબ એવો આપ્યો કે ભાઈ આ જે એમની વસ્તુ એ આવેલી છે એને પાછી માંગવાની કિરીટભાઈ વાત નથી કરી રહ્યા, પરંતુ જે લોકોને અહીંયા આવું છે ને એને ઉદ્દેશીને તો ક્યાં વાત નથી કરતા ને, કેમ કે કિરીટ પટેલની અવારનવાર ભૂતકાળમાં વાતો માધ્યમોમાં આવી ચૂકી છે કે શું કિરીટ પટેલ છોડી રહ્યા છે, ભાજપમાં જઈ રહ્યા છે, એટલે પત્રકારો આના આધારે આગળ વધતા હોય છે, કારણ કે એ લોકો સતત નજર રાખતા હોય છે.
હા હા. જી. ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. હા. હમ. પણ તોફિક, મને એક આ નવાઈ લાગી કે Chaitar Vasava જે બાર, Chaitar Vasava હમણાં જ જેલમાંથી આવ્યા છે, gopal italia જે બહાર આક્રમક હતા તે અત્યારે હાલ ગૃહની અંદર તમે એવું કીધું કે અત્યારે શાંત દેખાઈ રહ્યા છે, તેમનું વલણ આજે બિલકુલ શાંત હતું. તો કદાચ એવું બની શકે કે તમે જે વાત કરી કે હર્ષ સંઘવીના પ્રતિસ્પર્ધી તરીકે ગણવામાં આવે છે એમને, એ મોટા ભાગે 8 પાસ ગૃહમંત્રી એવું નિવેદન આપવા માટે જાણીતા છે, પણ કદાચ બની શકે કે એ ચૂંટણી પ્રચારના ભાષણનો એક મુદ્દો હોય કે કોઈ મુદ્દાને લઈને વિરોધ કરવાની વાત હોય ત્યારે એક ભાષા અલગ હોય છે અને ગૃહની અંદર ભાષા અલગ હોય છે, ગૃહની અંદર સંબંધ અલગ હોય છે, ગૃહની અંદર એના મેમોરેન્ડમને એને ફોલો પણ કરવાનું હોય છે. એવું પણ એક ના હોઈ શકે?
ચોક્કસ હોઈ શકે. બહાર કોઈ પણ વ્યક્તિ પોલિટિકલી નિવેદન આપતા જ હોય છે.
જી.
ગૃહમાં કોઈ દોસ્ત કોઈ વિરોધી પાર્ટીનું હોય કે ભાઈ નથી અનુકૂળતા એવું નથી, ગૃહમાં દરેક સમાન હોય છે.
હમ
અવારનવાર અમે જોતા હોય છે કે ભાઈ આ જે એકબીજાને પ્રતિસ્પર્ધી બહાર દેખાતા હોય છે, એ લોકો મળતા હોય છે, હાથ પણ મિલાવતા હોય છે, વાતચીત પણ કરતા હોય છે અને ઘણીવાર બેસતા પણ હોય છે જોડે આ જ વિધાનસભાના ગૃહમાં.
હમ હમ જી.
પરંતુ ગોપાલ ઇટાલિયાએ જે પ્રકારે એમની રાજકીય કારકિર્દીની શરૂઆત કરીને જે પ્રકારે વારંવાર એમના જે નિવેદન આવતા અને ખાસ કરીને એમના નિવેદનમાં એક હર્ષ સંઘવી અને એક સીઆર પાટીલ, એ શબ્દ પ્રયોગ એ વધારે કરે.
હમ હા.
સીઆર પાટીલ તો હાલે છે ને સાંસદ છે, એટલે હર્ષ સંઘવી છે, એટલે સ્વાભાવિક છે કે આ પ્રક્રિયામાં gopal italia અંદર કેવી રીતે વર્તશે.
હમ
પરંતુ વાસ્તવિકતા એ હોય છે કે અંદર જ્યારે ગૃહમાં કોઈ પણ વ્યક્તિ આવે ને, ગોપાલ ઇટાલિયાની પણ આ એક નવી શરૂઆત છે, પહેલી વાર ધારાસભ્ય બન્યા છે, તો gopal italia જેમ જેમ સમય જશે ત્યારે એમને પણ સમજ આવી જશે,
હમ હા, કારણ કે ગૃહની અંદર તો ગૃહ અને ગૃહના નિયમો એ સર્વોપરી હોય છે. જી.
સિસ્ટમમાં એ આવી જશે ને.
હા.
અને ચૈતર વસાવાની જે કોઈ બાબત કોઈને ખબર નથી એ હું કહી દઉં, પણ એ પહેલાં હું કડીના ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડાની વાત કરું તો એ પણ શાંત સ્વભાવના છે ધારાસભ્ય.
હમ
અને જે સ્વર્ગસ્થ કરસન સોલંકી કડીના ધારાસભ્ય હતા એમના જેવો શાંત અને સરળ જ એમનો સ્વભાવ છે.
હમ
અને આજે એ પણ ગૃહમાં શાંતિથી બેઠા હતા.
હમ
જોઈશું હવે એ પણ કડી વિધાનસભાના કયા પ્રશ્નો છે એને લઈને ગૃહમાં ઉઠાવે છે.
જી.
હવે હું વાત આગળ વધુ ચૈતર વસાવાની, તો ચૈતર વસાવાના કિસ્સામાં એવું છે કે ચૈતર વસાવા આજે આ ગૃહમાં આવ્યા તો ગૃહમાં કોઈ પણ જે ધારાસભ્ય છે તો ધારાસભ્યએ ગૃહમાં જ્યારે આવે પહેલાં એના અમુક સમય પહેલાં આ વિધાનસભામાં એમના પ્રશ્નો એમને આપવાના રહેતા હોય છે.
હમ હમ
હવે ચૈતર વસાવા તો જેલમાં હતા.
હમ
ચૈતર વસાવા આ 3 દિવસમાં એક પણ પ્રશ્ન પૂછી શકશે નહીં.
અચ્છા.
કેમ કે ચૈતર વસાવાએ પ્રશ્નો વિધાનસભામાં સબમિટ જ નહીં કર્યા.
મોકલ્યા જ નહીં હોય. બરાબર છે.
હવે સબમિટ જ નથી કર્યા તો એમને પ્રશ્ન પૂછવાનો મોકો મળશે નહીં.
નહીં.
એટલે 3 દિવસ ચૈતર વસાવા ગાંધીનગરમાં રહેશે, વિધાનસભામાં આવશે, બેસશે, પરંતુ પ્રશ્ન પૂછી શકશે નહીં, કેમ કે એમણે સબમિટ જ નથી કરાયા.
સબમિટ નથી કર્યા.
આ કોઈને નહીં ખબર.
હમ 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 ઓકે, પછી આ તો ગૃહની વાત થઈ. બીજું કઈ ગૃહની અંદર? કારણ કે હમણાં જ ઘટના બની ગઈ છે, જે પ્લેનની દુર્ઘટના બની, એની અંદર આપણા પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું અવસાન પણ થયું છે, તો એમને પણ યાદ કરવામાં આવ્યા હશે.
હા, આજે એક ગૃહની પરંપરા હોય છે કે જ્યારે ગૃહ ચાલુ થાય એના પહેલા દિવસે આ જ ગૃહના જે સભ્ય રહી ચૂક્યા હોય એ દરેક સ્વર્ગસ્થ થાય છે, ત્યાર પછી પહેલા દિવસે તેમને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવે છે.
હમ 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 હમ
પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી અને અન્ય આ જ ગૃહના જે સભ્યો હતા તે સ્વર્ગસ્થ થયા છે અને આજે શ્રદ્ધાંજલિ એમને પાઠવવામાં આવી હતી.
હમ
એમના પરિવારજનો અને દુઃખમાં ઈશ્વર શક્તિ આપે આ મામલે ગૃહના સભ્યોએ પણ પ્રાર્થના પણ કરી હતી અને દરેક સભ્યએ પોતપોતાની રીતે આ જ ગૃહમાં જે એમનું વક્તવ્ય હતું એમણે આપ્યું હતું.
હમ
અને ગૃહની કામગીરી, મતલબ ગૃહ પત્યા પછી જે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી છે એમની આજે જે તસવીર છે એનું પણ અનાવરણ કરવામાં આવ્યું હતું.
ઓકે. હમ હમ ઓકે, હા, એટલે વિધાનસભાની બહાર જે આપણા મુખ્યમંત્રીઓ, હા, ઓકે ઓકે.
વિધાનસભાનું જે પોડિયમ છે ત્યાં, વિધાનસભાનું જે પોડિયમ છે એમાં વિજય રૂપાણીના પરિવારજનો પણ હાજર હતા.
હમ ઓકે.
અધ્યક્ષ છે, મુખ્યમંત્રી સહિતના મંત્રીઓ અને ધારાસભ્યો પણ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. ગૃહમાં આજે એકંદરે એક હળવાશ જેવી વાત આ હતી. બાકી આજે ગૃહમાં કે એટલું ચર્ચાસ્પદ કંઈ હતું નહીં.
બસ, તો નાગરિકોને તો એની જ રાહ છે કે ગૃહમાં ક્યારે અમારા મુદ્દાઓ ચર્ચાનો વિષય બને. જેમ જેમ ચર્ચાનો વિષય બનશે એમ તો અમે તમને જણાવીશું જ.
હા
જી, તો
હા, એક ગૃહ બહારની એક વાત કરું કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે, મિત્ર જેવા, એટલા ક્લોઝ અમે મિત્રની પણ વાતચીત થતી રહેતી હોય છે, એટલે એક લાંબા સમયથી સતત માધ્યમોમાં વાત ચાલી રહી છે કે મંત્રીમંડળનું શું છે, મંત્રીમંડળનું શું છે, મંત્રીમંડળનું શું છે.
હમ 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 અચ્છા. હા, એ તો બહુ લાંબા સમયથી અને એમાં પણ ઘણા બધા સમયથી કેન્દ્રના નેતાઓ પણ અહીંયા ગુજરાત આવી રહ્યા છે, એટલે ગુજરાતનું મંત્રીમંડળ બદલાય એવી શક્યતાઓ તો બધાને લાગી રહી છે.
બહુ લાંબા સમય. એટલે એ ભાજપના ધારાસભ્ય જ્યારે ગૃહ, જ્યારે વિધાનસભાના સત્રની શરૂઆત થાય એ પહેલાં જે પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે ભાજપ પાર્ટી હોય, એ લોકો પોતાના ધારાસભ્યોને મળીને એક બેઠક કરતા હોય છે કે એ લોકોની ચોક્કસ રણનીતિ એ લોકો નક્કી કરતા હોય છે.
હા. હમ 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 હમ
તો મેં પૂછ્યું, મેં જો સવારે ભાજપના ધારાસભ્યની ચોથે માળ બેઠક હતી, તો મેં કીધું શું એમાં કહેવામાં આવ્યું?
હમ
કે કંઈ ખાસ નહોતું એવું.
હમ
પછી મેં કીધું મંત્રીમંડળને લઈને તમારું શું કહેવું છે?
હમ
કારણ કે ધારાસભ્યો છે ને ભાજપના, એ પત્રકારોને પૂછે,
<laughs>
મંત્રીઓ પત્રકારોને પૂછે.
કારણ કે ખરેખર એમને પણ નથી ખબર હોતી એમ.
નથી નથી, બરાબર.
હા, અને અત્યાર સુધીનો એ જ ઇતિહાસ રહ્યો છે કે એમાંય ખાસ કરીને 2014 પછી તો ગુજરાતના મંત્રીઓને કે ધારાસભ્યોને ખબર જ નથી હોતી કે કોને કયું પદ મળશે, કોને ક્યાંની ટિકિટ મળશે કે કોને કયું ખાતું મળશે એમ.
અને મને એમણે કહ્યું એ હા, તે ધારાસભ્યનું મળ્યો, અમે ઊભા રહ્યા 5-7 મિનિટ વાતચીત કરી. તેમણે કહ્યું કે હા ભાઈ, મંત્રીમંડળનું ફેરબદલ સંભવિત છે એમ.
જી.
એટલું તો એ ભાજપના ધારાસભ્ય વિશ્વાસથી કહેતા હતા, કેમ કે એ સિનિયર ધારાસભ્ય છે, પહેલી વખત નથી ચૂંટાયેલા, એટલે એટલો તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો.
હમ હમ.
પણ એમનું જે અંતે વાત આવીને અટકે છે કે ભાઈ બે જ વ્યક્તિ કહી શકે કે ક્યારે થશે અને કોણ બનશે અને કોણ નહીં બને.
અચ્છા. હા.
અને પછી આજે હું ફર્યો બચુ ખાબડની ઓફિસમાં કે ભાઈ બચુ ખાબડ ગેરહાજર છે, સરકારના મંત્રી છે, ચોમાસું સત્રમાં નથી આવ્યા.
હમ હમ હમ
તો મેં કીધું એમની જે વિધાનસભાનું સત્ર ચાલુ એ દરમિયાન જે પણ મંત્રી હોય એ મંત્રીની એક ઓફિસ ત્યાં કાર્યરત હોય છે, એમનો સ્ટાફ ત્યાં કાર્યરત હોય છે, મુલાકાતીઓ પણ ત્યાં આવતા હોય છે, મુલાકાતીઓ પણ આ મંત્રીઓને મળતા હોય છે, એમના પ્રશ્નોની રજૂઆત કરતા હોય છે.
હમ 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 હમ.
ચાલુ દિવસમાં તો સ્વર્ણિમ 1 અને સ્વર્ણિમ 2 છે, પણ સત્ર દરમિયાન એમનું વિભાગ અહીંયા, હા, મંત્રીનો વિભાગ અહીંયા કાર્યરત રહે.
વિધાનસભામાં, બરાબર છે.
તો બચુ ખાબડની ઓફિસે હું ગયો. બચુ ખાબડને મેં તો બોર્ડ તો છે ને,
<laughs>
બોર્ડ હતું, મેં ફોટો પાડ્યો. પણ એમનો સ્ટાફ છે ને લાઈનસર એમના સ્ટાફના જે અધિકારીઓ કર્મચારીઓ ખુરશી ઢાળીને બેઠા હતા અને આમ જાણે આપણે ગપ્પા કેવી રીતે મારીએ એમ એ લોકો ગપ્પા લડાવતા હતા. મંત્રી આવતા નથી તો વિભાગ કેવી રીતે કાર્યરત રહે? અને બચુ ખાબડનો આજનો મુદ્દો એ ચર્ચામાં હતો, પણ એમની ઓફિસમાં બહાર બોર્ડ છે પણ મંત્રી બચુ ખાબડ નથી.
બરાબર. ના, એટલે બની શકે કદાચ આવતીકાલે મળે પણ ખરી એમ. આપણે તો નથી આવવાના.
ના, નથી આવવા, ના, નથી નથી. મંત્રી બચુ ખાબડ આવે તો સરકાર છે એના માટે તકલીફ થાય.
અચ્છા. <laughs> ના, બસ આ પ્રકારની જ વિધાનસભાની અવનવી વાતો, જાણી અજાણી વાતો અને હળવી વાતો ખાસ કરીને તૌફિકભાઈ આપણા માટે લઈ આવે છે. ત્રણે ત્રણ દિવસ સુધી આપણે સળંગ મળીશું. રોજ સાંજે આપણે મળીશું કે આજે વિધાનસભામાં શું થયું એ પણ તમને જણાવીશું. કદાચ તમને ને અમને બધાને એવી આશા છે કે કદાચ આપણા પ્રશ્નોની ચર્ચા થાય તો આપણને ખબર પણ પડે. બસ, તો જોતા રહો Navjivan News. શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.